તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ બ્લોગ સેવન. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો વિડીયો નોટિફિકેશન અંદરથી પહેલાં તમારા પાસે પૂગી દે. તો જો પાણીનું કામકાજ ચાલુ છે, કેમ કે આમાં કઠણ છે ને, આ ખડ હવે નીકળતું નથી, દાંતડી હતી એટલે આ ખડામાં નેદવું છે, પણ તોય ઘડીક હું વિચારીને બોલું તો ખોટું ખોટું કહું છું. તો એવું નથી, જો આપણે પાણી પાઈએ છીએ કે નહીં એટલે આ જમીન પોચી થઈ જાય એટલે ખડ તરત પી આવે. તો આપણે પાણી પાઈએ છીએ, હજી જો ત્રણ નાકા પાયા છે ને આ ચોથામાં જાય છે. તો આ જો આપણી જાહેર છે બાજુમાં, તો જાહેર પણ સારી થઈ ગઈ, તો ખાતર માગે છે જાહેર, ત્રણ આવી ગઈ છે, જો લસાય છે થોડી થોડી. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો, ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો પછી મળીએ. તો ફેમિલી તમે જોઈ શકો છો ખડ કેટલું બધું છે આ કટકીમાં. તો જો નેદવાનું કામકાજ ચાલુ છે ને આપણે પાવાનું કામકાજ ચાલુ છે. તો ડુંગળી તો છે પણ ખડે એટલું છે, તો હાટેડો છે નીકળ્યો, જો આ બધે હાટેડો છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાનો ભાઈ સમજે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે થોડોક આગળ જાઓ તો આગળ જાઓ તો મને કંઈક મોટિવેશન મળે, તો થોડા કાનથી વધારે સારા સારા વિડીયો બનાવી શકું, સમજ્યા? તો હાલો પછી મળીએ.